ઓપરેશન સિંદૂર બાદ પહેલી વખત પીએમ મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તેઓ બે દિવસ ગુજરાત રોકાણ કરશે. તેમનો દાહોદ, વડોદરા, અમદાવાદ, ભુજમાં કાર્યક્રમ છે. જાણીએ પીએમ મોદીનું બે દિવસનું સંપૂર્ણ શેડ્યુલ શું છે. છવ્વીસમી મે એટલે કે આજે પીએમ મોદી દસ વાગ્યા આસપાસ વડોદરા એરપોર્ટ ખાતે આવ્યા. અહીં તેમનો એરપોર્ટથી એરફોર્સ ગેટ સુધી એક કિલોમીટર રોડ શો યોજાયો. બાદ તેઓ સીધા જ દાહોદ ગયા. દાહોદમાં સવારે અગિયાર વાગ્યે રેલવે પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરાયું. દાહોદમાં અગિયાર વાગ્યે જનસભાને સંબોધી. દાહોદ બાદ તેઓ કચ્છમાં ભુજ જશે. ભુજમાં બપોરે બે વાગ્યે રોડ શો યોજશે. ભુજમાં સાડા ત્રણ વાગ્યે જનસભાને સંબોધશે. સાંજે તેઓ અમદાવાદ આવશે અને અમદાવાદમાં સાડા છ વાગ્યે રોડ શો યોજાશે. એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી રોડ શો થશે. ત્યારબાદ તેઓ ભોજન બાદ રાજભવનમાં રાત્રિ રોકાણ કરશે. સત્યાવીસ મે મંગળવારનો કાર્યક્રમ. સત્યાવીસ મેની સવારે પીએમ મોદી મહાત્મા ગાંધી મંદિર જશે. અહીં શહેરી વિકાસ વર્ષની ઉજવણીનું ઉદ્ઘાટન કરશે. આ પહેલા જિલ્લા પંચાયત કચેરીથી મહાત્મા મંદિર સુધીનો અઢી કિલોમીટર રોડ શો યોજાશે. પીએમ મોદીનો રોડ શો છવ્વીસ મેના રોજ સાંજે સાડા છ વાગ્યાથી એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સુધી યોજાશે. રોડ શોને કારણે ડફનાળા સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો રસ્તો સાંજે ચાર વાગ્યાથી વાહનોની અવરજવર માટે બંધ રહેશે. રોડ શોમાં ભાગ લેનારા અને એરપોર્ટ જતા લોકોને જ રોડ માર્ગે પ્રવેશ આપવામાં આવશે. પોલીસે એરપોર્ટ જતા લોકોને નિર્ધારિત સમય કરતા બે કલાક પહેલા નીકળી જવા અપીલ કરી છે. કોઈપણ મુસાફર પોલીસને ટિકિટ બતાવીને એરપોર્ટ જઈ શકે છે. સુભાષ બ્રિજથી તપોવન સર્કલ થઈને ગાંધીનગર જઈ શકાય છે. અમદાવાદથી ગાંધીનગર જતા લોકોએ સુભાષ બ્રિજ થઈને તપોવન સર્કલ થઈને ગાંધીનગર જવું પડશે અથવા ડફનાળા, રામેશ્વર, મેમકો, નરોડા પાટિયા અને ચિલોડા સર્કલ થઈને ગાંધીનગર જઈ શકાશે. ઇન્દિરા બ્રિજથી એરપોર્ટ સર્કલ અને સરદારનગર રોડ થઈને એરપોર્ટ જવું પડશે. રોડ શોમાં આવનારા લોકોએ સાંજે પાંચ વાગ્યા સુધીમાં પહોંચી જવાનું રહેશે. બપોરે એક વાગ્યા પછી શેરીઓ અને સર્વિસ રોડ સહિત તમામ રસ્તાઓ નો પાર્કિંગ ઝોન રહેશે.